નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujaratnews. નજર કરીએ અત્યાર સુધીના સમાચાર પર, પરંતુ એ પહેલા એક નજર હેડલાઇન્સ પર. ભાજપમાં લોકસભા ચૂંટણી પહેલા ભરતી મેળો યથાવત. કોંગ્રેસના વધુ એક ધારાસભ્યએ આપ્યું રાજીનામું. મોઢવાડિયા જૂથના અરવિંદ લાડાણી ટૂંક સમયમાં જોડાશે ભાજપમાં. ભાજપ પ્રમુખ સી આર પાટીલની ભૂતપૂર્વ મંત્રી કનુ કળસરિયા સાથે મુલાકાત. ભાજપમાં ઘર વાપસી કરે તેવી પૂરી શક્યતા. મહિલાઓના સર્વાંગી વિકાસ માટે કટિબદ્ધ હોવાના દાવા સાથે વડાપ્રધાન મોદીના મમતા દીદી પર પ્રહાર. વિગતવાર સમાચારની વાત કરીએ તો આગામી લોકસભા ચૂંટણીને લઈને કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલે પત્રકાર પરિષદ સંબોધી, જેમાં તેમણે જણાવ્યું કે બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણી વડાપ્રધાન મોદીના ચહેરા પર લડાવવાની છે. ચૂંટણીને લઈને અમે લોકો પાસેથી ડિજિટલ માધ્યમથી સૂચનો પણ મંગાવ્યા છે. વધુમાં તેમણે એમ કહ્યું કે ગાંધીનગર લોકસભા બેઠક પર અમિત શાહ ચૂંટણી લડશે અને દસ લાખથી વધુ મતોથી તેઓ જીત મેળવશે.
આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના કાર્યકાળમાં ક્યાંય વર્ષો વર્ષ અને વખતો વખત સમગ્ર દેશમાં એમની લોકપ્રિયતા ચરમસીમાએ પહોંચી રહી છે. બે હજાર ચૌદમાં બસો સિત્તેર પ્લસનો નારો હતો, પ્રજાએ બસો બોતેર આપી. બે હજાર ઓગણીસની અંદર ત્રણસો પ્લસનો નારો હતો, પ્રજાએ ત્રણસો ને ત્રણ આપી અને આ વખતે ચારસો પારની વાત છે. આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ ચારસો પારની વાત કરી રહ્યા છે, પરંતુ હકીકતમાં એ અવાજ એ ભારત વર્ષનો, ભારતના નગરજનોનો, ભારતના લોકોનો એ અવાજ છે કે આ વખતે તો ગઈ બે વખત કરતાં પણ વધારે સીટો સાથે નરેન્દ્રભાઈને કેન્દ્ર સ્થાને મજબૂત જોવા માગે છે. આ વખતે પણ પ્રજા માટે પ્રજા પાસેથી અમે સંકલ્પો, સુઝાવો પણ માગ્યા છે અને ડિજિટલ માધ્યમનો પણ એમાં વ્યાપક પ્રકારનો ઉપયોગ આપણે કરી રહ્યા છીએ. એના માટે મિસકોલ નંબર પણ આપ્યો છે, ઈમેલ નંબર પણ આપ્યો છે. કદાચ એ ઈમેલ નંબર અને મિસકોલ નંબર હું આપને આપી દઈશ અને સાથે નમો એપ ઉપર પણ, કે જે ખૂબ જ એ એપ લોકપ્રિય થઈ છે આખા દેશની અંદર. નમો એપ ઉપર કોઈ પણ માણસ વિકાસ માટેની વાત હોય અથવા તો ભારત વર્ષ માટે કોઈ નવા આયામો સર કરવાની વાત હોય, પોતાના વિચારો વ્યક્ત કરી શકે, મૂકી શકે. ઘણી વખત તો કોઈના મનની અંદર આવેલી વાત ખૂબ નાની હોય અને છતાંય નમો એપ પર મૂકવામાં આવે અને ભારતમાં અમલ થાય એવું આપણને પહેલી વખતે જોવા મળ્યું છે. આ વખતની ચૂંટણીની ઉપર આખા દુનિયાની નજર છે અને બિલકુલ નિશ્ચિત બાબત છે, દુનિયાએ પણ માની લીધું છે કે આ વખતનું ઇલેક્શન એ મોદી ઇલેક્શન છે. આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ એનડીએ ત્રણ, મોદી ત્રણ ફેઝમાં જીતવાનું છે, એમાં હવે દુનિયાને કોઈ શંકા નથી રહી. ગત પાંચ વર્ષની અંદર લગભગ ગાંધીનગર લોકસભામાં ત્રેવીસ હજાર કરોડ જે જેટલા નાના મોટા કામો થયા છે. ત્રેવીસ હજાર કરોડના આદરણીય અમિતભાઈના હાથે લોકાર્પણ પણ થઈ ગયા છે, ખાતમુહૂર્ત પણ થયા છે, ભૂમિપૂજન પણ થયા છે. એટલે એ ચાલુ બાબતો અને પૂરી થયેલી બાબતો સાથે આગામી પાંચ વર્ષનો આ દોર અનુકૂળતાએ સંધાય એના માટે, અને આ વખતે તો જેમ ઉપર ચારસો પ્લસનો ટાર્ગેટ છે એ જ રીતે આ વખત આ ગાંધીનગર લોકસભામાં દસ લાખ કરતાં વધારે લીડથી જીતાય એવી અપેક્ષા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને પ્રજાજનો પણ રાખી રહ્યા છે.
છોટાઉદેપુરના બોડેલી ખાતે આજે કેયુર રોકડિયાની પત્રકાર પરિષદ યોજાઈ, જેમાં તેમણે કહ્યું કે રાહુલ ગાંધી ભારત જોડો યાત્રા કરી રહ્યા છે ત્યારે તેમને કોંગ્રેસ તૂટી રહી છે અને તેની ચિંતા તેમણે કરવી જોઈએ. નરેન્દ્ર મોદીની યોજનાથી પ્રેરાઈને કોંગ્રેસના લોકો ભાજપમાં જોડાઈ રહ્યા છે. આદિવાસી ક્ષેત્રમાંથી રાહુલ ગાંધી પસાર થવાના છે, પરંતુ કેટલાક વિસ્તાર તેમણે છોડી દીધા છે, યાત્રા નાની કરી દીધી છે. જે ક્ષેત્રમાંથી રાહુલ ગાંધી પસાર થઈ રહ્યા છે તે ક્ષેત્રમાં પણ પૂર્વ રેલવે રાજ્યમંત્રી નારાયણભાઈ રાઠવા અને સંગ્રામ રાઠવાએ કેસરીયો ધારણ કર્યો છે. આમ રાહુલ ગાંધીની યાત્રા વિફલ થવાની છે. છોટાઉદેપુર જિલ્લો પણ કોંગ્રેસ મુક્ત જિલ્લો બનશે.
રાહુલ ગાંધી ભારત જોડો યાત્રા કરી રહ્યા છે, પરંતુ ખરેખર એમને ચિંતા કરવા જેવી છે કે ગુજરાતની અંદર કોંગ્રેસ તૂટી રહી છે અને કોંગ્રેસ તૂટી રહી છે એની પાછળનું મૂળ કારણ જે રીતે ભારતીય જનતા પાર્ટી છેલ્લા દસ વર્ષથી શાસન ચલાવી રહી છે, જે રીતે લોકો માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં જે રીતે ચાલતી સરકારના કામો, યોજનાઓ, લોકોને લાભ મળે છે, એનાથી પ્રેરાઈને એ તમામ લોકો તૂટી રહ્યા છે. જે આદિવાસી ક્ષેત્રમાંથી પણ રાહુલ ગાંધી પસાર થવાના છે, બાકીના ક્ષેત્ર તો એમને છોડી દીધો છે, યાત્રા નાની કરી દીધી છે, પણ જે ક્ષેત્રમાંથી પસાર થવાના છે ત્યાંથી પણ પૂર્વ કેન્દ્રીય મંત્રી, રેલવે મંત્રી નારાયણભાઈ રાઠવા અને સંગ્રામસિંહ રાઠવા પણ ભારતીય જનતા પાર્ટીના વિકાસથી પ્રેરાઈને ભારતીય જનતા પાર્ટીનો કેસરીયો ખેસ ધારણ કર્યો હોય, આ એમની યાત્રા જે આદિવાસી વિસ્તારમાંથી પણ પસાર થવા જઈ રહી છે એ પણ વિફળ થવાની છે. આ વખતે ભારતીય જનતા પાર્ટી આ વિધાનસભામાં પણ મોટા ભાગની આદિવાસી સીટો પર વિજય મેળવ્યો છે. એ દેખાડે છે કે ભારતીય જનતા પાર્ટી માત્ર શહેરમાં નહીં, માત્ર ગામમાં નહીં, છેવાડાના આદિવાસીના વન વિસ્તારની અંદર પણ ભારતીય જનતા પાર્ટીનો વિકાસ પહોંચ્યો છે, ભારતીય જનતા પાર્ટીની વિચારધારા પહોંચી છે.
હજુ તો ઉનાળાની શરૂઆત પણ નથી થઈ ત્યાં તો રાજકોટમાં પાણીની પારાયણ સર્જાઈ છે, જેમાં પાણી માટે અંબિકા ટાઉનશીપમાં રહેતા લોકો રસ્તા પર ઉતર્યા હતા. સ્થાનિક મહિલાઓ વ્યક્ત કોર્પોરેટરો અને કોર્પોરેશન સામે આક્રોશ વ્યક્ત કરી રહી હતી. આ ઉપરાંત પાણી વિતરણમાં ભ્રષ્ટાચાર ન કરવા કોર્પોરેશનને અપીલ કરવામાં આવી. શા કારણે કોર્પોરેશન લાંબા સમયથી પાણીની સમસ્યાનું નિરાકરણ નથી લાવતી, આવા અનેક સવાલો મહાનગરપાલિકાના કર્મીઓને તેમણે કર્યા. અંબિકા ટાઉનશીપ પાસે આવેલ ફિલ્ડ માર્શલ રોડ પર લોકો ઉતર્યા. લોકસભાની ચૂંટણી પહેલા અંબિકા ટાઉનશીપના રહીશો રોષે ભરાયા અને મતદાન બહિષ્કાર કરવાની પણ ચીમકી ઉચ્ચારી.
અમારે એક ખાલી પાણીનો જ વિરોધ છે. જ્યારે પાણીનો પ્રશ્ન છેલ્લા પાંચ વર્ષથી સાત વર્ષથી અંબિકા ટાઉનશીપમાં સર્જાઈ રહ્યો છે, ત્યાં સુધી જ્યારે જ્યારે અમે કોર્પોરેટર કોર્પોરેટર મેયર મેયરને જ્યારે જ્યારે અરજી કરી છે ત્યારે એક જ વસ્તુ અમને કહેવામાં આવી છે કે પાણીનો પ્રશ્ન તમારો પાંચથી દસ દિવસમાં સોલ્વ થઈ જશે. એવું અમે છેલ્લા પાંચ વર્ષથી જોતા આવી છીએ. ત્યારે અમે અમારી બધું મૂકીને અમે આજે અહીંયા વિરોધ કરવા આવ્યા છીએ કે પાણીનો પ્રશ્ન અમને સોલ્વ થઈ જવો જોઈએ. જો નહીં થાય તો મતની બહિષ્કાર અમે કરશી, અઠવાડિયા પછી ધરણા ઉપર બેસશી અને કોઈ પણ મત માગવા આવશે તો અમે એને તોછડો જવાબ પણ આપી શકશી. અને કોઈ મત માગવાનો હક નથી. પાણીનું સેટિંગ થાય છે વિસ્તારમાં. બીજું જેમ કે કે મત માગવા આવે ત્યારે નાનું એવું ઉદ્ઘાટન હોય, રોડનો ખાડો એક બુયરો હોય તોય આવી જાય છે. જ્યારે પાણીનો પ્રશ્ન માટે બોલાવી ત્યારે કોઈ આવતું નથી. તો પબ્લિક માટે ખાલી મત માટે જ એ લોકો બને છે કોર્પોરેટર એક્સ વાય ઝેડ, એવું જ અમને દેખાઈ રહ્યું છે. પાણીનો પ્રશ્ન આ જીવન સોલ્વ કરતા નથી. આજે થશે, કાલે થશે, ટાંકો મૂક્યો તમારા માટે. જેમ કે બાર મહિનામાંથી નવ મહિના પાણીના ટેન્કર અંબિકા ટાઉનશીપમાં ચાલુ રહે છે. એક ફ્લેટ ધારક એવો નથી કે જે પાણીના ટેન્કર ન ભરતો હોય. અને વેરો વેરો ટાઈમ ટુ ટાઈમ ભરાવે છે. જ્યારે પાણીનો પ્રશ્ન કહી ત્યારે વેરાનો કોઈ જવાબ આપતું નથી. અને વેરો લેવા ટાઈમે પૂરેપૂરા આગળ વધીને વેરો પાંચ દિવસ મોડો ભરો તોય એની ઉપર દંડ આપે છે તમને. તો અમને અમારે પાણીનો ન્યાય જોઈ છે. બને એટલો વહેલો પાણીનો ન્યાય આપો, નકર આવતા અઠવાડિયે આનાથી વધારે મોટું આંદોલન થશે, ધરણા ઉપર ઉતરશી, જે બને એ શક્ય વધારે કરશી અમે.
અને વાત છોટાઉદેપુર જિલ્લાની, તો છોટાઉદેપુર જિલ્લા પંચાયતે બોડેલીથી રાજ ખેરવા સુધીનો બે કિલોમીટરનો માર્ગ કરોડો રૂપિયાના ખર્ચે મંજૂર કર્યો, જેમાં ત્રણસો મીટરનો આરસીસી રોડ મંજૂર કરવામાં આવ્યો હતો. આ રોડ રામનગર તેમજ આસપાસની પાંચ જેટલી સોસાયટીઓના લોકોને ઉપયોગી બને તેમ હતો. છોટાઉદેપુર જિલ્લા પંચાયત માર્ગ મકાન વિભાગ દ્વારા નવો રસ્તો બનાવવા માટે એક એક ફૂટ સુધીનો માર્ગ ખોદીને નીચો કરવામાં આવ્યો. ત્યારબાદ સોસાયટીના લોકોએ દબાણ કર્યું હોવાનું જણાવી દબાણ તોડવામાં આવ્યું અને ત્યારબાદ પણ જિલ્લા પંચાયતના માર્ગ મકાન વિભાગ દ્વારા એક વર્ષથી વધુ સમય વીતી ગયો છતાં આ માર્ગ બનાવવાની કામગીરી શરૂ કરાઈ નથી. વારંવાર રજૂઆત કરાઈ છે, પરંતુ લોકોની રજૂઆત માર્ગ મકાન વિભાગ સાંભળતું નથી તેમ સ્થાનિકો જણાવી રહ્યા છે.
અમારા વિસ્તારના માનનીય ધારાસભ્ય સાહેબ શ્રીની રજૂઆતથી સરકાર દ્વારા અમારા અલીખેરવાના રહીશોને અવર જવર માટે તકલીફ ન પડે તે માટે એક કરોડ સિત્યાસી લાખના ખર્ચે બનાવવાની મંજૂરી, રોડ બનાવવાની મંજૂરી આપી હતી. આ રોડ પૂર્ણ થવાને આરે પણ છે. ગંગાનગર, સાધનાનગર, રામનગર, જનકલ્યાણ, દિવાળીબા પાર્ક, ગજાનંદ, મણિનગરના પસાર થતા રસ્તાની કામગીરી કેટલાક વિઘ્ન સંતોષી વ્યક્તિઓએ દબાણનો મુદ્દો લાવી અટકાવેલ છે. લોકોના દબાણો હતા તે તમામને નોટિસ આપી તમામ જિલ્લાઓ અને તાલુકાના અધિકારી અને પોલીસના મોટા કાફલા સાથે આવી તમામ દબાણો તોડી નાખવામાં આવ્યા હતા. મને એટલે કે અલી ખેરવા સરપંચને તથા મારી બોડીને તમામ બદનામ કરવા માટે રોડ કામગીરી છેલ્લા નવ માસથી કામગીરી બંધ કરવામાં આવી હતી. રોડની કામગીરી માટે રસ્તાને ખોદી નાખવા આવતા અવર જવર માટે રાહદારીઓને મુશ્કેલ પડી રહી છે. જિલ્લા પંચાયત પીડબ્લ્યુડી જલ્દી નિકાલ લાવે તેવી રજૂઆત પણ કરેલ છે, છતાં કોઈ આ ધ્યાનમાં રાખીને આ રોડનો નિકાલ લાવતા નથી. અને બે ત્રણ વ્યક્તિ જે એનો વિરોધ કરી રહ્યા છે એનું પણ એ વ્યક્તિઓ કોણ સાંભળે છે ખબર પડતી નથી. પણ એમને બી બધાએ મળીને એનો નિકાલ લાવવા માટે બધાને સમજૂતી કરીને આ રસ્તાનો નિકાલ લાવવો જોઈએ.
આ રોડનું કામ થતું નથી, થવા દેતા નથી. અભયસિંહ કાકા કેટલી વાર પ્રોગ્રામોમાં આવ્યા છે, પણ આ ધ્યાન આપતા નથી કે અહીં શું તકલીફ છે, શું નહીં. હમણાં ઇલેક્શન આવશે એટલે વોટિંગના લીધે બધા આવશે, અમે આ કરી આપીશું, પેલું કરી આપીશું, પણ કશું થતું નથી. આ કામમાં રાજકીય દખલગીરી કરવામાં આવે છે. આ રોડનું ગટરનું પાણી, પાણી પીવાનું બધું મિક્સ થાય છે, કોલેરા ફાટશે. હમણાં કોરોનાનું બધું ચાલી રહ્યું છે, એને ધ્યાનમાં રાખતા કામ કરવાનું છે કે નથી કરવાનું? આ ઉંમરવાળા માણસો ઉપર આવી શકતા નથી. આ ગટરના ઢાંકણા ખુલ્લા છે, કેટલી દુર્ગંધ મારે છે, પણ કોઈને કશું અહીં ફરક પડતું નથી.
દબાણ માટે બી આયા હતા. દબાણ એ એમના રાતે બધી આખી ટીમ પોલીસની લઈને આયા હતા, તો એ લોકોએ કશું કર્યું નથી. દબાણ બી તોડ્યું છે, નથી તોડ્યું એવું નથી, બધું તોડેલું છે. પણ શું કામ હવે આ લોકો આગળ આવું સાહેબો કરી રહ્યા છે તે અમને નથી ખબર. અમે અમારા જાતે સોસાયટી વાળા પૈસા ઉઘરાઈને બનાવી દઈશું, કેમ કે અમને બહુ જ તકલીફ પડી રહી છે. અહીં કોઈ જોવા આવતું નથી. હવે આગળ તમારે જે કરવું હોય તે અઠવાડિયા પંદર દિવસમાં આનો નિકાલ લાવો, નહીં તો અમે અમારું પછી અમે અમારા રીતથી કરીશું. કોઈ અહીં ધ્યાન આપવા તૈયાર નથી.
છોટાઉદેપુર જિલ્લાના સંખેડા પંચાયત માર્ગ મકાન વિભાગની બેદરકારીનો વરવો નમૂનો છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, આ જે રોડ છે તેઓની માલિકીનો ના હોવા છતાંય તે ગ્રામ પંચાયતની માલિકીના રસ્તાને તોડી નાખ્યો. આજે એક વર્ષથી આ રસ્તો બનાવવા માટે જે છે કામગીરી કરવામાં આવતી નથી. બીજી તરફ આપને રોડ પર બતાવીશું, એ ગટર છે, ગટર પણ તૂટી ગઈ છે. જ્યારે રસ્તો તોડ્યો ત્યારે ગટરનો ઢાંકણો તૂટી જતા આ એક જે બોક્સ કહી શકાય તે બોક્સ મૂકવામાં આવ્યું છે અને લોકો આસપાસથી પસાર થાય. ભારદારી વાહન અહીંયાથી કાઢવું મુશ્કેલ છે. પંચાયત માર્ગ મકાન વિભાગના અધિકારીઓ પાંચ સોસાયટીને બે ગામને જોડતાના રસ્તાને તોડતા પહેલાં કોઈપણ જાતનો વિચાર ના કર્યો અને આજે એક વર્ષથી તોડી નાખ્યા પછી રસ્તો બનાવતા નથી. આપને બીજી તરફ બતાવીશું, આ મુખ્ય માર્ગ છે, જે માર્ગ છે તે તોડી નાખવામાં આવ્યો. ચોમાસામાં પાણી ભરાઈ જાય છે. ગ્રામજનો અનેકવાર રજૂઆત કરી ચૂક્યા છે, પરંતુ તેઓની રજૂઆત સાંભળવામાં આવતી નથી. આજે મેઇન રોડ ઉપર જે વીજ પોલ છે તેને ખસાડવા માટે પણ જે પંચાયત માર્ગ મકાન વિભાગે પ્રયત્ન ના કર્યો. ત્યાં પહેલાં બબે વખત દબાણો તોડી નાખવામાં આવ્યા. દબાણો તોડીને પાંચ મીટરનો રસ્તો છે તે ખુલ્લો કરવામાં આવ્યો. આમ તો જોવા જઈએ વિલેજ રસ્તો હોય તે પાંચ મીટરનો જ હોય છે. સોસાયટી બનતી હોય ત્યારે પંચાયત માર્ગ મકાન વિભાગનો રસ્તો ના હોવા છતાંય તેઓ તોડી નાખીને સોસાયટીના લોકોને હેરાન પરેશાન કરી રહ્યા છે. આજે દસ હજાર જેટલા લોકો એક વર્ષથી મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે.
પાંચ દિવસમાં બીજી વખત પશ્ચિમ બંગાળના પ્રવાસે ગયેલા વડાપ્રધાન મોદીએ બારાસતમાં નારી શક્તિ કાર્યક્રમને સંબોધન કર્યું. સંબોધન કરતા કહ્યું કે મહિલાઓના સર્વાંગી વિકાસ માટે મોદી સરકાર કટિબદ્ધ છે. મુસ્લિમ મહિલાઓને ટ્રિપલ તલાકથી મુક્તિ અપાવવાની આપેલી ગેરંટી પણ પૂર્ણ કરી છે અને એ વખતે પણ ટીએમસી અને તેના સાથી પક્ષ કોંગ્રેસ કટ્ટરપંથીઓને સાથ આપ્યો હતો. જો કે ભારત સરકારે લોકસભા અને વિધાનસભામાં તેત્રીસ ટકા અનામત આપવાની પણ ગેરંટી પૂરી કરી છે. જ્યાં જ્યાં કોંગ્રેસ અને તેના સાથી પક્ષોની સરકાર છે ત્યાં ત્યાં મહિલાઓ પર અત્યાચાર વધી રહ્યા છે. ત્યારે હવે આ લોકોને સબક શીખડાવવાનો સમય આવી ગયો છે અને ચૂંટણીમાં આ લોકોને જાકારો આપજો તેમ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જણાવ્યું.
बहन बेटियों को लोकसभा और विधानसभा में आरक्षण की गारंटी दी थी, वो पूरी हो चुकी है।
मोदी ने मुस्लिम बहनों को तीन तलाक की कुरीति से मुक्ति की गारंटी भी दी थी। ये गारंटी भी आपके आशीर्वाद से मोदी ने पूरी की। और याद करिए, तब टी एम सी, लेफ्ट और कांग्रेस का रूप क्या था? इंडी गठबंधन के लोग तब भी कट्टरपंथियों के साथ खड़े थे और आज भी उनके साथ है। साथियों, भारत को विकसित बनाने के लिए नारी शक्ति को ज्यादा से ज्यादा अवसर देना भी उतना ही जरूरी है। भाजपा सरकार के प्रयास से आज देश के हर सेक्टर में महिलाओं के लिए नए रास्ते बन रहे हैं। लेकिन आपको याद रखना है, जहां जहां इंडी गठबंधन के सहयोगियों की सरकार है, वहां पर महिलाओं पर उतना ही अत्याचार है। बंगाल पर टी एम सी नाम का जो ग्रहण लगा हुआ है, वो इस राज्य के विकास को आगे नहीं बढ़ने दे रहा।
દર વર્ષે આઠ માર્ચે દેશ સહિત સમગ્ર વિશ્વમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે મહિલા દિન પૂર્વે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં પાટણ ખાતે નારી વંદના કાર્યક્રમ ઉજવવામાં આવ્યો હતો. ઉત્તર ગુજરાત યુનિવર્સિટી ખાતે નારી વંદના કાર્યક્રમને સંબોધન કરતા ભૂપેન્દ્રભાઈ પટેલે કહ્યું હતું કે ગુજરાત સરકાર મહિલાઓના સર્વાંગી વિકાસ માટે કટિબદ્ધ છે અને જેના પગલે ગત વર્ષની તુલનાએ મહિલા અને બાળ કલ્યાણ વિભાગના બજેટમાં તેર ટકાનો વધારો કરવામાં આવ્યો છે.
હમણાં થોડા દિવસ પહેલા જ આદરણીય વડાપ્રધાનશ્રીએ વિશ્વના સૌથી મોટા ક્રિકેટ સ્ટેડિયમ નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં ઉજવ્યો હતો. આજે આપણે વિશ્વ મહિલા દિનના પૂર્વાર્ધ રૂપે રાજ્યભરમાં નારી શક્તિ વંદના ઉત્સવ ઉજવીને માતા બહેનોનું ગૌરવ કરી રહ્યા છીએ. મહિલાઓના શિક્ષણ, આરોગ્યની સાથે સલામતીને પ્રાથમિકતા આપીને આપણી સરકારે કામ કરી રહી છે. ગુજરાત સરકારે મહિલાની સુરક્ષા માટે અભયમ એકસો એક્યાસી, મહિલા હેલ્પલાઇન, સી ટીમ, મહિલા સેલ અને police station base support centre શરૂ કર્યા છે.
ગુજરાતમાં દીકરીઓ નવરાત્રિના તહેવારોમાં મોડી રાત સુધી ગરબા રમીને એકલે સુરક્ષિત પોતાના ઘરે જઈ શકે તેવું સુરક્ષા અને સલામતીનું વાતાવરણ ગુજરાતે પૂરું પાડ્યું છે. વુમન એમ્પાવરમેન્ટ, મહિલા સશક્તિકરણને મહત્વ આપીને ગુજરાતના ઇતિહાસનું સૌથી મોટું ત્રણ લાખ બત્રીસ હજાર કરોડનું આ વર્ષનું બજેટ આપણે રજૂ કર્યું છે. આ વર્ષે મહિલા અને બાળ વિકાસ વિભાગ માટે ગયા વર્ષ કરતા તેર ટકા વધારા સાથે રૂપિયા છ હજાર આઠસો ને પંચ્યાસી કરોડનું બજેટ આપણે ફાળવ્યું છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ બેટી બચાવો બેટી પઢાઓના સૂત્ર સાથે નારી ઉત્કર્ષનો આગવો માર્ગ ચીધ્યો છે. કેજીથી લઈને પીજી સુધી ગર્લ ચાઇલ્ડ એજ્યુકેશનને પ્રમોટ કરવા માટે રાજ્ય સરકારે ઘણી પ્રોત્સાહક યોજનાઓ અમલમાં મૂકી છે.
તો આઝાદી કા અમૃત મહોત્સવ અંતર્ગત રાજ્યભરમાં નારી વંદન ઉત્સવની ઉજવણી થઈ રહી છે, ત્યારે મોરબી કરજણમાં વિકસિત ભારત વિકસિત ગુજરાત મહિલા શક્તિ વંદન કાર્યક્રમ યોજાયો, જેમાં મોરબીમાં પ્રફુલ પાનસેરિયા તો કરજણમાં માજી ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં સખી મંડળની બહેનોને પશુપાલન, ખેતી, ગૃહોદ્યોગ વગેરે પ્રોડક્ટ્સની સહાયના ચેક પણ આપવામાં આવ્યા હતા. આગામી લોકસભાની ચૂંટણી સંદર્ભે આજે ચૂંટણીલક્ષી મહત્વની વાટાઘાટો કરવા મોરબી જિલ્લા ભાજપના પ્રભારી મંત્રી પ્રફુલ પાનસેરિયા મોરબી ખાતે પધાર્યા, જેમાં તેમની અધ્યક્ષતા હેઠળ મોરબીના પંચાસર રોડ ઉપર મોરબી જિલ્લા મહિલા સંચાલિત મયુર ડેરી ખાતે ધારાસભ્ય અમૃતિયા સહિતના જે સ્થાનિક ભાજપના દિગ્ગજ નેતાઓ છે, વિવિધ પાંખના અગ્રણીઓ અને મોટી સંખ્યામાં કાર્યકરો સાથે બેઠક યોજાઈ અને જેમાં તેમણે યુદ્ધનું મેદાન હોય કે ચૂંટણીનું મેદાન, હંમેશા મેલી રમત રમ્યા વગર તટસ્થ અને નિષ્પક્ષ રીતે ચૂંટણી લડવાની તેમણે હાકલ કરી.
પૂરા ભારતની અંદર કાશ્મીરથી કન્યાકુમારી, ગુજરાતથી ગુવાહાટી સુધી નરેન્દ્રભાઈ મોદી સાહેબના પ્રચંડ એ જન સમર્થન દ્વારા ત્રીજી વાર દેશના વડાપ્રધાન પ્રચંડ બહુમતીથી બનવાના છે. ત્યારે આજે મોરબી જિલ્લાના પ્રભારી મંત્રી તરીકે દરેક ધારાસભ્ય અને વિધાનસભાની હું મુલાકાત નહીં પણ એમની સાથેનું સંગઠનાત્મક કાર્યક્રમ, ચૂંટણીલક્ષી કાર્યક્રમ અને અમે મોરબીની અંદર સૌથી વધુ લીડ, આમ તો ચાર સાંસદો લાગે, દરેક સાંસદોને મોરબી દ્વારા પ્રચંડ લીડ મળે એ હેતુથી આજના દરેક વિધાનસભાની અંદર અમે કાર્યક્રમ રાખ્યા. પૂરી રાત સુધી, મોડી રાત સુધી, જ્યાં સુધી કાર્યક્રમ પતે ત્યાં સુધી મારો આ ચૂંટણીલક્ષી પ્રવાસ છે, જેમાં દરેક ધારાસભ્ય, જિલ્લાનું સંગઠન, તાલુકાના સંગઠન, દરેક લોકો આ પ્રવાસની અંદર જે વિધાનસભા છે તેમાં સાથે રહી અને આવનારી ચૂંટણીની અંદર વધુમાં વધુ લીડ મળી અને આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે પ્રચંડતાથી, તાકાતથી કામગીરી કરી રહ્યા છે દેશના નિર્માણ માટે, એ નિર્માણ જનમાનસ સુધી પહોંચ્યો છે અને એ લોકો એ એમને ચૂંટાવવા માટે થનગની રહ્યા છે. ત્યારે અમે આ સંગઠનની મિટિંગો આજે પૂર્ણ કરીશું.
દર વર્ષની જેમ આ વર્ષે પણ લાખોની સંખ્યામાં વિદેશી પક્ષીઓ ગીર સોમનાથ જિલ્લાના દરિયાકાંઠે આવી પહોંચ્યા. ખાસ કરીને સોડવ અને બરડા બંધારો પક્ષીઓના કલબલાટથી આ વિસ્તાર ગુંજી ઉઠ્યો. હજારોની સંખ્યામાં સોડવ બંધારા પર વિદેશી પક્ષીઓ આવી પહોંચ્યા છે. અંદાજે ચાલીસ પ્રજાતિના પક્ષીઓ આવી પહોંચતા ગીર સોમનાથના પક્ષી પ્રેમીઓ રોમાંચિત થઈ ઉઠ્યા છે. સાઇબિરિયા અને મધ્ય યુરોપના માંગોલિયા સહિતના દેશોમાંથી અહીં ચાર માસ સુધી વેકેશન ગાળવા આ પક્ષીઓ આવે છે.
હજારોની સંખ્યામાં પક્ષીઓ સાઇબરિયાથી માઇગ્રેશન કરી અને ખાસ કરીને ગુજરાતના આપણા ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર જેવા વિસ્તાર છે, જ્યાં ઘણી બધી વેટલાઇનો છે, જેવી કે સોડમ બંધારા છે, નાનાવાડા છે, પાંચ પીપળા છે, બરડા બંધારા છે. આ બંધારાઓની અંદર જે વેટલાઇનથી પાણીથી ભરચક છે, આ વિસ્તારમાં પક્ષીઓ ખૂબ મોટા મોટા પ્રમાણમાં આવે છે. ગયા વર્ષ કરતાં આ વર્ષે ખૂબ મોટા પ્રમાણમાં વરસાદ વરસ્યો. મને લાગે છે કે અત્યારથી જ પક્ષીઓનું આગમન શરૂ થઈ ગયું છે અને આ વર્ષે સૌથી વધારે પક્ષીઓ આ વિસ્તારમાં આવે એવું અમારું અનુમાન છે. ગયા વખતે અમારે જ્યારે પક્ષીઓની ગણતરી કરી ત્યારે પાસઠ જેટલા પ્રકારના પક્ષીઓ આપણા વિસ્તારમાં જોવા મળ્યા છે અને અત્યારથી જ અત્યારે ક્રેન, પેલિકન આ બધાનું આગમન થઈ રહ્યું છે અને જે ખાસ કરીને જ્યારે પેલિકન આ બધા વિસ્તારમાં ખૂબ મોટા પ્રમાણમાં જોવા મળી રહ્યા છે.
દૂર દૂરથી હજારો કિલોમીટર જેવા કે માઇગ્રેશન કરી અને આ વેટલેન્ડની અંદર પક્ષીઓનું આવે છે. સાથે સાથે પેલિકોન, બર્ડ્સ અને કુંજ જેવા પક્ષીઓ અહીંયા વેટલેન્ડની અંદર, જેવા કે અમારા સારા બંધારણ છે, મૂળ દ્વારકા, ત્યાર પછી સોડવ બંધારણ છે, સાથે નાનાવાડા પાંચ પીપળા બંધારણ છે. આ બંધારણની અંદર અત્યારે હજારોની સંખ્યામાં પક્ષીઓનું અહીંયા ઉતરાણ થયેલ છે. સાથે સાથે અહીંયા વરસાદનું પ્રમાણ ખૂબ જ સારું હોવાના કારણે અહીંયા મગફળીનો પાક સારો થાય છે, તેથી તેને અહીંયા પૂરતા પ્રમાણમાં તેમને સારો પણ મળી રહી છે અને સાથે સાથે આ વેટલેન્ડની અંદર તેઓ પક્ષીઓ પોતાના માળાઓ પણ બનાવે છે.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચારના અપડેટ્સ માટે જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.